મોર્નિંગ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બોલો ખોડિયાર માની ગણપતિ બાપ્પા બોલ.
ફોન કરે એનો ફોન કરે, હું જાણો છો એને કે.
અરે રાજવી, બ્રહ્માજી તો અહીંયા જ બેઠા છે.
હવે શરમાઈ જાય. દેવાણા શરણાઈના વાજાના વાહ વાજા ટા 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 ટા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर. Kalubhai, this is my Kalubhai.
એ તમને એક વાત કહું, આ બેન છે ને ઊભા ઊભા જવાની મજા આવે.
અરે પ્રિયંક ક્યાં છે હવે? યોગેશભાઈ, બે પગાળી ઘોડી. જો બે પગાળી ઘોડી જાય, જો બે પગાળી ઘોડી જાય.
અને સવારમાં રત્ના રાયકાને કીધું કે અમારા મહારાજા પટિયારે તમને છૂટા કરવાની વાત કરી. ત્યાં રત્નો રાયકો કે ના ના, મારે તમને રહેવું બાપા.
જાઓ છો એટલે
અમે તો બહુ સારું કહેવા માંગીએ છીએ કે ત્યાં જઈને અમારે ખડતાલ વગાડવાની છે.
ખાટા વગાડવાની છે કે મંજીરા વગાડવાના છે? તું મેરે સે પ્યાર કરતી હે કે નહીં કરતી?
બાઈગન.
અરે રાજવી, આપણા બાલા અને ત્રિશુલ ક્યાં મૂક્યા છે?
આગળ મોરમ બેડા.
वो આપણે તૈયાર કરવાના છે. શાંતિ. મેકઅપ મેકઅપ કરવાનો ડબ્બો.
ધોકા સાફ કરવા મળે.
હરિભજન નો રંગ લાગ્યો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ફાઇનલી અત્યારે હોલ્ટ લઈ લીધો. સ્ટારબક્સમાં જવું છે બધાને, તો નીકળવી. આ બધા ફાઇનલી હોલ્ટ લેવા ગયા છે. ખટેરો અત્યારે ખાલી છે. અત્યારે હમણાં આપણે જવાનું છે, નાસ્તો કરી લેવી. આ સ્ટારબક્સ છે, સ્ટારબક્સમાં જાવી હમણાં, જોવી શું ભાવ હાલે કોફીનો. આપણી પાસે પૈસા તો છે નહીં, એમનામ જાવ ગામના પૈસે. સ્ટારબક્સમાં આવવું છે. પૈસા છે તારા પાસે સ્ટારબક્સના?
નહીં, કાલી.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
મિત્રો, અમે ખાબુદરા છ જણા ભેગા થઈ ગયા હો. જો આ ચાર અને આ ચાર. એ ડોકાચો બહાર તો જા, આ મા ખાબુદરો વીઆઈપી માણસ, સ્ટારબક્સ વાળી નો થાય લે. પડવા વાળા જા જાઓ.
જુગલ જોડી બેઠી હોય ને હારે.
સ્નેપરિયો.
અમારા રેડી છે. લેજો, આપણે રીલ્સ ઉતારવાની છે.
સ્નેપરિયો. મિત્રો, ફાઇનલી જમીને બહાર આવી એવા દોણી ફૂલ કરી નાખી છે. જા, બધાય નહીં ફૂલ. તમે જમી લીધું કે નહીં? કોમેન્ટ કરો. કેટલા વાગ્યા અત્યારે? લગભગ કેટલા વાગ્યા? બાર બાર ને એક વાગે અમે પેટ ભર્યું. હોલ્ટ બાર વાગ્યાનો હોલ્ટ લીધો હતો. સ્ટારબક્સમાં જવું છે.
લઈ જતો નથી.
એમ કે જ લઈ જાવ, મફત નું આવે.
હા.
મિત્રો, આવ્યા તે કેટલા કાળિયા હતા, નાઈ નાઈ સમજો બધા ધોળિયા થઈ ગયા સમજો. એકો એક
એની આ ગોરે ગોરો આમ જો.
બધા કાળિયા.